પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલનથી ભારે તબાહી મચી ગઈ છે. રવિવાર સાંજે સિક્કિમમાં આર્મી કેમ્પમાં ભૂસ્ખલનથી ત્રણ જવાનોના મૃત્યુ નીપજ્યા હતા. મૃતકોની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે છ સૈનિકો પણ ગુમ છે કે જેમની શોધખોળ ચાલી રહી છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર રવિવારને રોજ સાંજે સાત વાગ્યે ઉત્તર સિક્કિમના ચટ્ટમમાં આર્મી કેમ્પમાં ભૂસ્ખલન થયું હતું કે જેને કારણે આસપાસના વિસ્તારોમાં ઘરોને ભારે નુકસાન થયું હતું. આ ભૂસ્ખલનમાં ત્રણ જવાનોના મૃત્યુ થયા છે, જ્યારે અનેક લોકો ગુમ પણ છે. મૃતકોની ઓળખ અને ગુમ થયેલા લોકોની ઓળખ માટે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ સિક્કિમમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકોને લોચેન અને લાચુંગ વિસ્તારોમાં લગભગ પંદરસો પ્રવાસીઓ ફસાયા છે. મંગન જિલ્લાના એસપી સોનમ દેવ ભાટિયાએ જણાવ્યું હતું કે એકસો પંદર પ્રવાસીઓ લોચેનમાં અને તેરસો પચાસ પ્રવાસીઓ લોચુંગમાં રોકાયા છે. ભૂસ્ખલનને કારણે બંને બાજુથી રસ્તાઓ બંધ થઈ ગયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.